નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા ડીવાયએસપી કચેરી ખાતે શાંતિ સમિતિની મીટીંગનું આયોજન. મોડાસા ડીવાયએસપી સંજયભાઈ કેશવાલાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોડાસા ટાઉન પીઆઈ કેડી ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે તારીખ સત્તરના રોજ રામનવમી પર્વ યોજવામાં જઈ રહ્યો છે. રામનવમી તહેવાર અને સાંઈ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. કાર્યક્રમના આયોજકો દ્વારા કાર્યક્રમની રૂપરેખા જણાવવામાં આવી હતી. મીટિંગમાં આયોજક વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સંજયભાઈ ભાવસાર, રથયાત્રા સમિતિના ભરતભાઈ ભાવસાર, બાબુભાઈ મલેક, ઇકબાલભાઈ વેલ્ડર, લાલાભાઈ વાયરમેન સહિતના શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.